નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે તલ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને તલના જે ભાવ છે એ કેટલા રૂપિયા સુધી જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, જે તલની બજાર છે એમાં છેલ્લા 3 વર્ષમાં સફેદ તલની બજારમાં વાત કરીએ તો જે ભાવ છે મિત્રો તળિયે જોવા મળી રહ્યા છે. વિદેશની જે માર્કેટ યાર્ડમાં ભારતના સફેદ તલની મોનોપોલી તૂટી રહી છે. આ ઉપરાંત આપણા પાડોશી દેશ એટલે કે દુશ્મની દેશ પાકિસ્તાન સહિત બ્રાઝિલ, નાઇજીરિયા જેવા જે દેશો છે જેમાં તલની વિશ્વ બજારમાં નીચા ભાવે તલને ઠલાવીને આગળ વધી રહ્યા છે. હજુ 2 વર્ષ પહેલાં ઉનાળુ સફેદ તલની બજારમાં પીઠાઓમાં 3500ને ટચ બજાર થઈ હતી, જે આજે ઘટીને મિત્રો અડધી સપાટી એટલે કે પહોંચી ગઈ છે. આપણા ખેડૂતોએ હવે વીઘા દીઠ વધુ ઉત્પાદન અને સારી ક્વોલિટીના તલ જે ઉત્પાદન થાય એ રીતનું મિત્રો જે ધ્યાન દોરવું પડે એ રીતની સ્થિતિ છે. છેલ્લા પાંચેક વર્ષના પાછોતરા વાવેતર અને વરસાદમાં ચોમાસું તલ સફળ રીતે વાત કરીએ તો થઈ શક્યા નથી અને ખેડૂતોએ ખરીફ તલ વાવેતરને હાંસિયામાં ધકેલી દીધું છે. તેથી તલનું વાવેતર કરવા ઈચ્છુક ખેડૂતો ઉનાળુ તલ વાવેતર કરવા લાગ્યા છે અને પાછલા વર્ષોમાં કાળા અને સફેદ તલની લાગોલાગ સપાટીએ જ્યારે ભાવ પહોંચ્યા હતા, પરંતુ વીતેલ વર્ષમાં કાળા અને સફેદ તલના જે ભાવ છે એમાં અડધો ફરક જોવા મળી રહ્યો હતો. તેથી ઉનાળુ અને ચોમાસું સિઝન દરમિયાન ફરી એક વખત કાળા અને સફેદ તલ છે ખેતરોમાં છૂટક છૂટક દેખાવા લાગ્યા છે. આ ચોમાસે ગુજરાતમાં વરસાદના વહેલા આગમનને લીધે 2 મહિના પૂરા થવામાં આવ્યા છે અને સફેદ અને કાળા તલની બજારોમાં સામાન્ય વધઘટ અને મિત્રો વાત જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં વાવણીનું 100% કામ પૂર્ણ થઈ ચૂક્યું છે, પણ ગુજરાત એટલે કે ઉત્તર ગુજરાતમાં સતત વરસાદના લીધે જે વાવણી છે થોડીક મોડી રહી છે. જોકે ત્યાં હજી વરસાદ છે, જેના લીધે એરંડાનું વાવેતર પૂરું થવામાં આવી રહ્યું છે. તો ઓલ ઓવર તલની બજાર છે એમાં આગામી દિવસોમાં કઈ રીતના ચેન્જીસ છે એ જોવો ખાસ રહેશે અને બજાર છે એમાં આગામી દિવસોમાં મે બી નાના મોટા વધારા ઘટાડા જોવા મળી શકે છે. તો મિત્રો, આ તેની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.